સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હળવદના ઈશનનગરમાં પુત્ર વધુને કેરોસીન છાંટી સળગાવી દેનાર સસરાને આજીવન કેદ. જી હા મિત્રો, હળવદના ઈશનનગરમાં ગામમાં રસોઈ બનાવવા બાબતે સસરાએ પુત્ર વધુને લાકડી મારી ઈજા કરી અને કેરોસીન છાંટી સળગાવી દીધી હોય, જે પુત્ર વધુને સારવારમાં મોત થયું હતું. જે હત્યા કેસમાં મોરબી કોર્ટ ચાલી જતા કોર્ટ આરોપી સસરાને કસૂરવાન ઠેરાવી આજીવન કેદની સજા ફટકારી છે. જી હા મિત્રો, હળવદના ઈશનનગર ગામમાં રહેતી આશાબેન વિનોદભાઈ ભાડજા નામની પ્રણીતાએ આરોપી સસરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે બપોરે તે ઘરે રસોઈ બનાવતી હતી ત્યારે સસરા મગનભાઈ પુરુષોત્તમભાઈ ભાડજા ઘરે હાજર હોય અને તેને રસોઈ બનાવવામાં મોડું થયું બાબતે ઉશ્કેરાઈ જઈ અને લાકડી વડે માથામાં મારી દેતા લોહી નીકળવા લાગ્યું હતું અને ગુસ્સામાં આવીને કેરોસીન છાંટીને દીવાસળી લગાવી મારી નાખવાના ઈરાદે સળગાવી દીધી હતી. જેથી પ્રણીતાએ આખા શરીરે દાઝી જતા રાજકોટ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે સારવાર દરમિયાન મોત થયું હતું. જે બનાવ હત્યામાં પલટો થયો હતો, જેની હળવદ પોલીસે આરોપીને સસરાને ધરપકડ કરી અને કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.